Hello friends, welcome to my channel Sonu family vlogs. કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો અત્યારે બપોર પછીના પાંચ વાગી ગયા છે અને વાતાવરણ તો એવું વરસાદનું જામ્યું છે કે એમ થાય કે હમણાં વરસાદ આવી જશે, પણ વરસાદ આવતો નથી અને ઝરમર ઝરમર વરસાદ આવી અને વાતાવરણને હાવ કંટાળાજનક બનાવે છે. શું કરું? મને એમ થયું કે આ સરસ મજાનું વાતાવરણ છે તો ચાલો હું કંઈક પંજાબી જમવાનું બનાવું. તો મેં નક્કી કર્યું કે શું બનાવીશ. તો હું જો શાહી પનીર માટેનું કમ્પ્લીટ આ બધું ગ્રેવીને એ તૈયાર કર્યું છે, ટમેટાની, કેપ્સિકમ, મરચું બધું નાખીને. એટલે મારે બનાવવું છે શાહી પનીર. અને આજે તો અમે લોકો મારા ફઈની ક્રિયામાં ગયા હતા, એટલે મેં ત્યાં જમી લીધું. એટલે મારે તો એક ટાઈમ હોય એટલે મારે જમવાનું નથી. અને આજે આ ઓમભાઈને મન થયું છે, ઘરે ગેસ્ટ આવ્યા છે, તો એના માટે થઈ અને મારે આ પંજાબી શાક અને નાન બનાવવાના છે. તો મેં કીધું ચાલો હવે ધીમે ધીમે આ બધું સુધારી અને કમ્પ્લીટ રાખીએ એટલે ફટાફટથી રસોઈ કરવામાં વાર ના લાગે. અને આજે તો અને આજે તો હિંડોળામાં પણ નથી જવાનું, ઘરે મહેમાન પણ હતા, મારા ભાઈની લોકો હતા ને એ લોકો ગયા પછી મેં બધું કામ પતાવ્યું. અને અત્યારે પછી હું આ બધું ફ્રી થઈને એટલે મને એમ થયું કે આ બધું કમ્પ્લીટ કરી રાખવું, ગ્રેવી નહીં. અને મેં નાનનો જો તમે લોટ બાંધીને રાખી દીધો છે, કારણ કે નાન બનાવ્યું એટલે વહેલો લોટ બાંધી લેવો પડે, એટલે લોટ બંધાઈ ગયો છે. અને આ શાકની પણ ફૂલ તૈયારી કરી. તો અહીંયા તો હવે તડકો નીકળતો નથી ને વાતાવરણ વરસાદ જેવું છે ને, એટલે અમે ખરેખરથી કહીએ ને તો અમે સાચે જ બહુ કંટાળી ગયા છીએ, બહુ. કે હવે તડકો નીકળે ને તો અમે કંઈક આમાં બધું સૂકવીએ, કપડાં તો એ દોરીએ જ સૂકવવાના રહે છે પંખા નીચે, કારણ કે તડકો નીકળે તો. અને વાતાવરણ એવું હોય ને કે બહાર દોરીએ સૂકવાતા નથી, બીક લાગે છે કે નહીં ને વરસાદ આવશે તો. એટલે પછી દોરી અંદર હોય ત્યાં કપડાં સૂકવી દઈએ અને સાંજે પાછા પંખે લઈ લે. હમણાં તો કેટલા દિવસથી આ એ જ સ્થિતિ છે અહીંની. બધા એમ કહેતા તમારે કેવો વરસાદ છે જુનાગઢમાં, અને અમારે તો વરસાદ નથી. આજે સગાવાલા બધા ભેગા થયા દૂરથી આવી હતી કઝિન બધી, એ કે અમારે નથી વરસાદ, અમને આપો ને. એ કે અમારે જોઈએ છીએ, કે અમને મોકલો વરસાદ. મેં કીધું લઈ જ જાઓ, હવે અમે તો હાથ જોડી ગયા છે વરસાદથી, હવે અમને જરાય નથી ગમતું. હવે અમને થાય કે ભલે થોડોક તડકો પડી જાય પણ થોડુંક વાતાવરણ હવે ખુલ્લું જોઈએ છે, કારણ કે સૂર્યનારાયણના દર્શન જ નથી થયા એમ કહું તો હાલે હમણાં તો. અને ક્યાંક ને ક્યાંક જવાનું હોય એટલે પછી કપડાં એટલા થાય, અને આવા વાતાવરણનું કપડાનું લેડીઝને પૂછો તો ખબર કે કેવો કંટાળો આવે છે અને એવું છે. સારું, તો હું રોજે રોજ વ્લોગ્સ મૂકું છું, તમે લોકો મારા વ્લોગ્સ જોવો છો, જે નથી જોતા અને પહેલી વખત જ જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સબસ્ક્રાઈબ કર્યા પછી નોટિફિકેશન પર ક્લિક કરી દેજો, જેથી પહેલો જ વિડીયો તમને જોવા મળે. અને મારા શોર્ટ વિડીયો હોય એ પણ બહુ સરસ મજાના હોય તો એ શોર્ટ વિડીયો મારા તમે તમારા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને હું આગળ વધું. કારણ કે હું આગળ વધી ગઈ હોત કેટલી, પણ ખબર નહીં મને આનો એટલો બધો ખ્યાલ નહોતો, એટલે મારો પાછળથી વોચ ટાઈમ કટ થતો જાય છે, એટલે મારો મોનોટાઈઝ થવામાં વાર લાગી જાય છે. નહીંતર મારી ચેનલ તો ક્યારની મોનોટાઈઝ થઈ ગઈ હોય, પણ એક વર્ષનો જ ત્રણસો પાસઠ દિવસના જ વોચ ટાઈમ ગણાય છે, એટલે પાછળનો જેમ આગળ દિવસ છે એમ પાછળનો કટ થતો જાય છે. એ પાછળનો સમય કટ થતો જાય છે ને એટલે જ મારો વોચ ટાઈમ પૂરો નથી થતો અને મોનોટાઈઝ થતી નથી. પણ હું હિંમત હારું એવી નથી. કદાચ મારી બધા મને એમ કે ને કે હવે મૂકી દે, એના નહીં થાય ને, તો તો હું ચાઈને એમ કહું કે મૂકીશ જ નહીં, ગમે એમ હું થાકી જાય છેલ્લી બાકી ગમે એટલું, તો પણ હું આ પ્રયત્ન ચાલુ જ રાખવાની છું. આજ નહીં તો કાલ, કાલ નહીં તો પરમ દિવસે, ને પરમ દિવસે નહીં તો એના પછીના દિવસે, પણ મારી ચેનલને હું મોનોટાઈઝ કરીને જ રહીશ. અને એના માટે મારા ફેસબુકના બધા ફ્રેન્ડ લોકો જે ફેસબુકમાં છે એ બધા જ મને સપોર્ટ કરે છે, મારા વિડીયો જોવે છે અને એ બધા એના ગ્રુપમાં શેર પણ કરે છે કોમેડી વિડીયો, અને એના માટે તો હું દિલથી બધાને thank you કહું જ છું. અને ફરી એક વાત કહું કે જે જે લોકો મારા વિડીયો જોવે છે, શેર કરે છે, એને દિલથી thank you. અને એના માટે ભગવાન પાસે પ્રાર્થના કે એની બધી જ મનોકામના પ્રભુ પૂરી કરે, ભગવાન સ્વામિનારાયણ એની બધી ઈચ્છા પૂરી કરે એમ. તો સારું, ચાલો, આ બધું વાતુમાં વાતુમાં શાકનું પણ બધું કટિંગ થઈ ગયું છે અને હવે બધું કમ્પ્લીટ કરી અને પછી મંદિરે તો આજે જવાશે નહીં, તો બે ચાર કામ છે એ પૂરા કરી લઉં. ચાલો, હું તમને વાતાવરણ બતાવું અહીંનું આજનું. જોવો તમે આ વાતાવરણ તમે જોઈ રહ્યા છો. આખો દિવસ આવું જ વરસાદી માહોલ હોય છે અને બહુ કંટાળો આવી જાય છે. જોવો તમે જોઈ રહ્યા છો કેવું વાતાવરણ છે, જોવો.
સારું, તો ચાલો, આ છે શાહી પનીરનો મસાલો છે. હવે આને હું આમાં જે પ્રમાણે રેસીપી કીધી છે એ પ્રમાણે બનાવું છું, જેમાં મારે આ બાઉલની અંદર આ મસાલો નાખી, દૂધની અંદર ઘોળી અને એની ગ્રેવી સરસ મજાની બનાવવાની છે અને પછી શાકમાં નાખવાની છે. એટલે હું એની પ્રોસેસ કરી લઉં કે જો આ મસાલો આની અંદર નાખી દઉં અને આને આને છે ને દૂધની અંદર મિક્સ કરવાનો છે એટલા માટે. એટલે આ રહ્યું દૂધ, આ રહ્યો મસાલો. હવે આની અંદર નાખી અને હું ઘટ કરી લઉં, જેથી કરીને એનો જે ટેસ્ટ હોય ને એ રિયલ ટેસ્ટ આવી જાય. અને સાથે સાથે મલાઈ પણ નાખવાની છે, તો મલાઈ પણ તૈયાર કરી છે. આ દૂધની અંદર નાખી અને પછી આ જ્યારે શાક થઈ જાય ને ત્યારે આ એમાં મિક્સ કરવાનું છે, એમ આમાં લખેલું છે. જોકે આ શાક મેં ક્યારેય બનાવ્યું નથી, પણ આજે પહેલી વખત બનાવું છું, એટલે તમે જોવો. આવી રીતના એકદમ દૂધમાં મિક્સ કરી દીધો છે. જો.
તો મસ્ત મસ્ત શાહી પનીર બની ગયું છે અને હવે થોડી વારમાં તમે જોવો કે આ લોટ બાંધીને ઢાંકીને રાખ્યો છે નાનનો, એ પણ હમણાં ખોલી અને પછી નાન બનાવીશ. તો હવે મારે ટેસ્ટ કરવા દેવું પડશે મારા બેનને, બીજું તો હું ખાતી નથી કાંઈ લસણ ડુંગળી, એટલે કંઈ મારે ચખાહે નહીં. તો આ બહુ મસ્ત મસ્ત થઈ ગયું છે અને એનો બહુ એટલે બહુ મસ્ત આમ દેખાવ આવી ગયો છે. તો સારું, ચાલો જોતા રહો આવા સરસ મજાના વ્લોગ્સ. અને જો તમે પહેલી જ વખત વ્લોગ્સ જોતા હો ને તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો, જેથી કરીને હું પણ આગળ વધું. તો ફરી મળીશું એક નવા વ્લોગ સાથે, એક નવી વાત સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.